હોય અને ક્રીમ હોય અને ડ્રાયફ્રૂટ હોય તો કેવું ખાવાની મજા આવે. તો તમે બતાવું છું તમને. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. તો બનાવજો મિત્રો, એકદમ સહેલી રીત અને સરળ અને ફક્ત અડધો કલાકની અંદર બની જાય છે. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તમે કહેશો કે ગાજરનો હલવો તો બધાને આવડતો હોય છે અને બધા બનાવતા જ હોય છે, પણ આજે જે ગાજરનો હલવો આપણે બનાવીશું એ એકદમ ઇઝી રીતે અને જે તમે એક કલાકો સુધી તમે એને ઉકાળ્યા કરો છો અને એ પણ એકદમ તમારો હલવો પણ બનતો પણ નથી. તો અહીંયા આપણે 2 કિલો ગાજરને આ રીતે આપણે છીણી લીધા છે અને છીણી પણ એકદમ ઝીણી લીધેલી છે અને સરસ આપણે બધા ગાજરને છીણી લીધા છે અને ગાજર તમે જોઈ શકો છો. તો હવે આપણે જે આ છીણ છે એ બધું અને આપણે એનું જે પાણી આપણે નિતાળી લઈશું. આ રીતે બહુ આપણે એકદમ પ્રેસ નથી કરવાનું, થોડું હલકું જેવું આપણે એને દબાવીને આ રીતે એનું આપણે બધું પાણી લઈ લઈશું. એને આ રીતે આપણે નીચવી દઈશું. તમે જોઈ શકો છો, બહુ હલકા એવા જ આપણે એને બહુ પ્રેસ નથી આપવાનું, જેટલું તમારે અંદરથી એનો જે જ્યુસ નીકળે એટલો જ્યુસ તમારે એનો કાઢી લેવાનો. તો હું તમને બતાવું છું, આટલા 2 કિલો ગાજરની અંદર આટલો જ્યુસ આપણે કાઢી અને આ જ્યુસને આપણે ફેંકી નથી દેવાનો, એનો પણ આપણે ઉપયોગમાં લઈ લઈશું. અને હવે આપણે આને શેકી લઈશું ઘીની અંદર. તો તમે આ પ્રોસેસથી જો તમે બનાવશો તો તમારો હલવો એકદમ સરસ બનશે અને તમારે કલાકો સુધી તમારે ગેસ ઉપર મૂક્યા વગર અને તરત જ બની જાય છે. તો આ રીતે તમારે એને શેકી લેવું અને આની અંદર તમારે એની અંદર પાણી પણ નહીં છૂટે અને ગાજર પણ સરસ એવા શેકાઈ જશે. તો ઘી આપણે ઉમેરી અને આ રીતે એને સાંતળી લઈશું આપણે. તમે જોઈ શકો છો અને એનું શેકતા રહેવું તમે, આને એકદમ તમને અંદર જ્યુસ જેવું નથી દેખાતું અને સરસ આ રીતે આપણા ગાજર શેકાઈ જાય છે. તો જો તમે બનાવજો મિત્રો આ પ્રોસેસથી અને કલાકો સુધી તમારે એને ગેસ પર ઊભું નહીં રહેવું પડે અને સરસ તમારું કામ થઈ જશે અને આપણો હલવો પણ સરસ બની જશે. તો હવે આપણે એને એમાં ઉમેરી દઈશું ખાંડ. તો આ રીતે હું ખાંડ અંદર 100 ગ્રામ જેટલી જ ખાંડ ઉમેરું છું, તાકી આપણા ગાજર બહુ જ મીઠા હોય છે એટલે સ્વીટ આપણે એની અંદર મેં 100 ગ્રામ ખાંડ લીધી છે. જે આપણે 2 કિલો ગાજરની અંદરથી 250 જેટલું તો આપણે એનો કચરો નીકળી જતો હોય છે. તો ફરી હું ઘી અંદર 2-3 ચમચી જેટલું લઈ લઉં છું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો ગાજર અને આપણે જે ખાંડ ઉમેરીએ છીએ, ખાંડનું પાણી પણ ઓછું એવું બને છે અને ગાજર આપણા એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય છે.
અને આ રીતે જ તમારે જો તમે મારી રેસિપી ફોલો કરતાં તમે બનાવજો. અને હવે જે હું તમને બતાવું છું, અહીંયા આપણે 2 લીટર દૂધ લીધું છે. દૂધને મેં પહેલાં ગરમ કરી અને એકદમ ઘટ્ટ એવું બનાવી દીધું છે. અને હવે જે આપણો આ જે ગાજરનો જ્યુસ છે એ આની અંદર આપણે ઉમેરી દઈશું અને હવે એને બીજા ગેસ પર આપણે મૂકી દઈશું અને એને પણ આપણે એને ઉકળવા દઈશું. અને હવે જે આપણો આ ગાજર એનો આપણે ચલાવતા રહીશું આ રીતે. તો તમે જોઈ શકો છો અંદર પાણી પણ એકદમ નથી છૂટેલું અને ખાંડ પણ સરસ એવી પાકી ગઈ છે. આ રીતે તમે જોતા દબાવીને તમને બતાવું છું. તો આ રીતે તમારે બનાવતું રહેવું. અને હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ અંદર ઉમેરી દઈશું. તો આ રીતે આપણે એને ડ્રાયફ્રૂટથી અંદર મિક્સ કરી દઈશું અને સરસ તમે જોઈ શકો છો. અને હવે આપણે જે દૂધ આપણું ગરમ થઈ ગયું છે એકદમ ઉકળીને થોડું અડધું એવું, તો હવે આની અંદર આપણે ઉમેરી દઈએ. તો આજે આપણે જે બનાવીશું બિલકુલ માવા વગર અને ફક્ત એકલા દૂધ અને ઘીથી, અને આ રીતે એક સિક્રેટ આપણે ઉમેરીશું. તો તમે જોઈ શકો છો બહુ જ ઓછું એવું અને સરસ આપણે બિલકુલ માવા વગર. અને હવે એને આ રીતે 1 કે 2 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. તમે જોઈ શકો છો એનો કલર પણ તમારો એવો ને એવો રહેશે અને ગાજરનો ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ એવો લાગશે. તો આ રીતે એને આપણે ચડવા દઈએ અને આ રીતે જ તમારે એનો બનાવવું તો તમારે કલાકો સુધી ઊભું નહીં રહેવું પડે. અને હવે આપણે એલચી પાવડર અંદર 2 ચમચી જેટલો લઈ લઈશું. તો મેં અહીંયા એલચી પાવડર લઈ લીધો છે. અને હવે આપણે એને તમે જોઈ શકો છો આપણો હલવો તૈયાર થઈ ગયો છે. તો તમે આ રીતે હવે એને આપણે 1 કે 2 મિનિટ માટે મૂકીને રાખી અને ગેસ બંધ કરી દઈશું. તો હવે આ સમયે આપણે થોડી આ જે મલાઈ છે, જે દૂધની જ મલાઈ છે અંદર ક્રીમ તાજી, તો લગભગ 50 ગ્રામ જેટલી છે. તો હવે એના આપણે ઉમેરી દઈશું સિક્રેટ. તો બધી આપણે ક્રીમ આની અંદર ઉમેરીને એને ચલાવી લઈશું. તો આ છેલ્લે ઉમેરવાથી તમારો આ હલવો એકદમ સોફ્ટ અને ખાવામાં પણ સરસ લાગે છે. અને એક તો એમાં આપણો જે ગાજરનો જે કલર હોય છે એ પણ જળવાઈ રહી છે અને સરસ બને છે ખાવામાં પણ. તો મિત્રો તમે પણ બનાવજો મારી રેસિપી જોઈને. તો હવે આપણે એને ગેસ પર આપણે ઉતારી લઈશું. આ સમયે આપણે તમે જોઈ શકો છો તો તૈયાર થઈ ગયો છે આપણો. તો ગેસ બંધ કરી દઉં છું હું અને હવે એને સર્વિંગ બાઉલ, તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તમે જોઈ શકો છો તો કેટલો આપણો હલવો તૈયાર થઈ ગયો છે અને એનો કલર પણ સરસ એકદમ દેખાય છે. જોતાં જ આપણે એને ખાવાનું મન થઈ જાય એવું. દેશી ઘી હોય અને ક્રીમ હોય અને ડ્રાયફ્રૂટ હોય તો કેવું ખાવાની મજા આવે. તો તમે બતાવું છું તમને. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. તો બનાવજો મિત્રો, એકદમ સહેલી રીત અને સરળ અને ફક્ત અડધો કલાકની અંદર બની જાય છે.